નમસ્કાર. દેવ પ્રબોધિની દેવઉઠી એકાદશી એટલે આજના આ દિવસનું મહત્વ તુલસી વિવાહના કારણે પણ વધારે છે. પુરાણો અનુસાર કારતક માસની સુદ અગિયારસના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાતાળ લોકમાં દૈત્યરાજ બલિના નિવાસસ્થાનેથી ચાતુર્માસનો આરંભ પૂરો કરી અને વૈકુંઠ પરત ફર્યા હતા. તેમના આગમનને દેવઉઠી કે દેવ પ્રબોધિની એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. ભારતીય સમાજમાં તુલસીની દેવતુલ્ય માનવામાં આવે છે. આ એક ઔષધિ છોડ પણ છે. તુલસીને વિષ્ણુપ્રિય પણ કહેવામાં આવે છે. દરેક ઘરમાં, પરિવારમાં તુલસીની પૂજા થતી જ હોય છે. મોટાભાગે લોકો પોતાના ઘરમાં આંગણામાં તુલસીનો છોડ વાવે જ છે. સ્વયં ભગવાન પણ તુલસીને માથા ઉપર ધારણ કરે છે, તેથી મોક્ષકારક છે અને ભગવાનની ભક્તિ પ્રદાન કરનાર છે. એટલા માટે જ કોઈ પણ પૂજામાં શિવ પરિવાર સિવાય તુલસીનો ઉપયોગ અનિવાર્ય માનવામાં આવે છે. અગિયારસના દિવસે તુલસીના વિવાહ શાલિગ્રામ સાથે થાય છે. કારતક માસના તુલસીની પૂજા પવિત્ર ગણાય છે. નિયમિત રીતે સ્નાન પછી તાંબાના કળશથી તુલસીને સવારે જળ ચડાવવું જોઈએ અને સંધ્યા સમયે દીવો કરવો જોઈએ. એનો મંત્ર છે ઓમ વિષ્ણવે નમઃ. દેવ પ્રબોધિની એકાદશી શુભ તિથિએ શાલિગ્રામ ભગવાનના તુલસી સાથે વિવાહ થાય છે. તુલસીને દેવીના રૂપમાં દરેક ઘરમાં પૂજવામાં આવે છે. તેની નિયમિત પૂજા કરવાથી મનુષ્યને પાપોમાંથી મુક્તિ મળે છે, પુણ્ય ફળમાં વૃદ્ધિ થાય છે. તુલસી પાવન છોડ માનવામાં આવે છે, તેથી જ દરેક પૂજામાં તુલસી પત્રનો ઉપયોગ કરવામાં આવે છે. તુલસી પૂજાનું પણ એક ધાર્મિક મહત્વ છે. તુલસી પૂજા માટે શાસ્ત્રમાં અનેક વિધાન આપવામાં આવ્યા છે. તેમાંનું એક વિધાન છે તુલસી નામાષ્ટક. જે વ્યક્તિ તુલસી નામાષ્ટકનો પાઠ નિયમિત કરે છે તેમને સ્વમેધ યજ્ઞ કર્યા જેટલું ફળ મળે છે. આ નામાષ્ટકમનો પાઠ સંપૂર્ણ વિધિ વિધાન સાથે કરવાથી તેનું શુભ ફળ મળ્યા વગર નથી રહેતો. ખાસ કરીને કારતક મહિનામાં આ પાઠ કરવાનું મહાત્મ્ય છે.